નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજના તાજા જીરુના બજાર ભાવ આવી ગયા. ત્યારે થઈ ગઈ 12/4/2024ના વાર થઈ ગયો શુક્રવાર. આજે જીરાનો સૌથી ઓછો ભાવ ઊંચા માર્કેટમાં 6600 રૂપિયા સુધી ભાવ બોલાય છે મિત્રો. કાલ કરતાં મિત્રો, કાલે તો 6000 ભાવ બોલે, તો આજે પણ ડાયરેક્ટ મિત્રો 600 રૂપિયાનો સુધારો જોવા મળી રહ્યો છે મિત્રો. બીજા તમામ માર્કેટમાં પણ સુધા તો આજે થોડોક સુધારો જોવા મળી રહ્યો છે મિત્રો. જાણી લેવી આજના તાજા જીરુના બજાર ભાવની પહેલાં મિત્રો, ખાસ આવા ડેલી તમામ માર્કેટ બજાર જાણવા માટે અમારા વિડીયો લાઈક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને પાછળ રહેલી ઘંટીને ઓલ પર સેટ કરવાનું ન ભૂલતા, જેથી અમારા દ્વારા નવા વિડીયો મૂકવી તમારા ફોનમાં સીધી નોટિફિકેશન મળી જાય. અને નવા જાણી લેવી આજના તાજા બજાર ભાવ. કાલાવાડમાં નીચો ભાવ આજે 3250થી ઊંચો ભાવ 4420 રૂપિયા સુધી. જેતપુર 4000થી 4400 રૂપિયા સુધી. બાબરા 3000થી 4450 રૂપિયા સુધી. મેંદરડા 4000થી 4210 રૂપિયા સુધી. વિસાવદર 3600થી 3960 રૂપિયા સુધી. પોરબંદર 4000થી 4350 રૂપિયા સુધી. સાવરકુંડલા 3000થી 4520 રૂપિયા સુધી. જસદણ 3200થી 4320 રૂપિયા સુધી. જૂનાગઢ 3200થી 4720 રૂપિયા સુધી. રાજકોટ 3000થી 4620 રૂપિયા સુધી. બોટાદ 3900થી 4620 રૂપિયા સુધી. પાટડી 3800થી 4710 રૂપિયા સુધી. ખાંભા 4060થી 4500 રૂપિયા સુધી. લાલપુર 3537થી 4420 રૂપિયા સુધી. રાપર 3200થી 4230 રૂપિયા સુધી. ઊંઝાની વાત કરીએ તો ઊંઝામાં આજે 3600થી 6600 રૂપિયા સુધી. જામનગર 3430થી 4760 રૂપિયા સુધી. ગોંડલ 3200થી 4940 રૂપિયા સુધી. મોરબી 3920થી 4680 રૂપિયા સુધી. હળવદ 4000થી 4820 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો તાજા જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોનો આભાર.